એકસો બ્યાસી ધારાસભ્યમાંથી માત્ર એક ભાઈડો ધારાસભ્ય નીકળ્યો જેણે કહી દીધું કે અમારે નાગરિકોના પૈસે મોજ નથી કરવી. આમ તો સત્તા પક્ષ હોય કે વિપક્ષ, ધારાસભ્યોના પગાર વધારા હોય કે ભથ્થા વધારા, આ વાત આવે એટલે એક પણ જણો ચૂ ચા કર્યા વગર મંજૂરી મળી જવા દેતા હોય છે. પણ ગુજરાતનો એક એવો ભાઈડો ધારાસભ્ય છે જેણે ધારાસભ્યો માટે રૂપિયા બસો પચાસ કરોડની યોજના અટકાવી તેનો ઉપયોગ ગરીબ અને ઘર વિહોણા લોકો માટે કરવા અવાજ ઉઠાવ્યો છે. વિગતે વાત કરીએ કોણ છે આ ધારાસભ્ય કે જેને અમે ભાઈડો ધારાસભ્ય કહી રહ્યા છીએ, કારણ કે તે નાગરિકો માટે અવાજ ઉઠાવી પોતાને મફતમાં મળતી સુવિધા જતી કરવા તૈયાર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાગરિકોના પ્રતિનિધિ ધારાસભ્યો ચૂંટાયા બાદ પોતાને થતા લાભની વાત આવે એટલે નાગરિકોના નાણાંની જરાય પરવા કરતા હોતા નથી. એ પછી પોતાના માટે નવા મકાનની વાત હોય, પગાર ભથ્થાની વાત હોય કે પછી સરકાર તરફથી મળતી સેવા કે લાભની વાત હોય. પણ હવે ગુજરાત વિધાનસભાને એક એવો ભાઈડો ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મળ્યો છે કે જેણે ધારાસભ્યો માટે ખોટા ખર્ચા બંધ કરવા માટે વિરોધ નોંધાવ્યો છે. વાત કંઈક એવી છે કે ગુજરાત વિધાનસભાના એકસો બ્યાસી ધારાસભ્યો માટે રૂપિયા બસો પચાસ કરોડના ખર્ચે નવા એમએલએ ક્વાર્ટર બનાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કર્યો છે. આ નવા ક્વાર્ટરમાં ધારાસભ્યોને હાલના ક્વાર્ટર કરતા આધુનિક અને ફર્નિચર સાથેની સુવિધાઓ મળી રહેશે તેવું સરકારનું કહેવાનું છે. પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રી Bhupendra પટેલને પત્ર લખી આ બાબતે વિસ્તૃત વિગતો આપી આ વાતનો વિરોધ નોંધાવ્યો છે. તેમણે જણાવ્યું કે ગાંધીનગર સેક્ટર સત્તરમાં ધારાસભ્યો માટે નવા ફ્લેટ બની રહ્યા છે, પણ હું વિરોધ નોંધાવું છું કારણ કે વિધાનસભામાં ત્રણસો પાસઠ દિવસમાં માત્ર બે સત્રો મળે છે, એ પણ ચાલીસ ચાલીસ દિવસના, જેનો મતલબ ખૂબ ઓછો સમય છે. મતલબ કે કોઈ ધારાસભ્ય ત્રણસો પાસઠ દિવસમાંથી માત્ર સો દિવસ કરતાં વધારે ગાંધીનગરમાં રહેતા કે રોકાતા નથી, અને આટલા ટૂંકા સમય માટે એકસો દસ કરોડ રૂપિયાના ફર્નિચરની કોઈ જરૂરિયાત જણાતી નથી. વળી આવા આલિશાન ફ્લેટ બનાવવા અને લાખો રૂપિયાનું ફર્નિચર ઉમેરવું એ તો સામાન્ય નાગરિકોની હાંસી ઉડાવવા જેવી વાત છે. તો આ રૂપિયા બસો પચાસ કરોડના મકાન બનાવવાનો કોઈ મતલબ નથી, માટે આ યોજનાને તબદીલ કરી દેવી જોઈએ અને ઘર વિહોણા લોકોને આવાસ યોજના તરીકે આપી દેવા જોઈએ, જેથી ગરીબોને રહેવા માટે ઘરના ઘર મળી રહે. કારણ કે કરોડો રૂપિયાની એસ્કામત માત્ર સો દિવસ માટે ધારાસભ્યો આવશે અને બાદમાં તે ધૂળ ખાવાની જગ્યા બનશે, આ જરાય યોગ્ય નથી. વળી તેના મેન્ટેનન્સ અને કોન્ટ્રાક્ટ માટે આઉટસોર્સિંગ કર્મચારીઓ મૂકવામાં આવે છે, જેને સરકાર લઘુત્તમ વેતન ચૂકવવા પણ તૈયાર નથી. તો પછી આ કરોડોના ધુમાડા કરવો છો શા માટે? માટે જે ક્વાર્ટર છે તેને જરૂર જણાય ત્યાં સમારકામ કરી ચલાવી શકાય તેમ છે, તો પછી ગરીબોને સુવિધા આપી ધારાસભ્યના મકાનોને સમારકામ કરી કેમ નથી ચલાવી લેવા અને આ અઢીસો કરોડનો ધુમાડો કરવામાં આવે છે. વળી સરકારી કર્મચારીઓ વિશે પણ તેમણે વાત કરી.
સરકારી કર્મચારીઓની પીડાની તેમણે વાત કરતા કહ્યું કે કર્મચારી અને અધિકારીઓ તો સારા ક્વાર્ટરમાં કદાચ હશે, પણ વર્ગ ત્રણના નાના કર્મચારીઓના મકાનમાં તો હવા ઉજાસ નથી તેવા પણ પ્રશ્નો છે અને તેવી બાબત ધ્યાને આવી છે કે તેમના મકાનો ખૂબ નબળી હાલતમાં, ખસ્તા હાલતમાં છે કે જેને કલ્પી ન શકાય. માટે જો ખર્ચો કરવો જ હોય તો પછી વર્ગ ત્રણના કર્મચારીઓને સારા અને આધુનિક આવાસ પૂરા પાડી સર્વાંગી વિકાસનો ઉમદા દાખલો બેસાડી દેવો જોઈએ. માટે એક પણ ગુજરાતી જ્યાં સુધી ઘર વિહોણો હોય ત્યાં કરોડો રૂપિયાના ધૂમ ખર્ચા કરી ધારાસભ્યો માટે આલિશાન ફર્નિચરવાળા ફ્લેટ ઊભા કરવાની કોઈ આવશ્યકતા નથી તેવું જિગ્નેશ મેવાણીએ કીધું છે. માટે મક્કમતાપૂર્વક મુખ્યમંત્રી નિર્ણય કરે અને ગરીબ અને ઘર વિહોણા આ લોકોનો વિચાર કરી આ યોજનાને પડતી મૂકી તેનો સદુપયોગ કરે તેવી માંગણી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ લેખિત સત્તાવાર પત્ર મુખ્યમંત્રીને લખી કરી છે. ત્યારે થાય કે આપણને આખરે એકસો બ્યાસીમાંથી એક તો ભાઈડો ધારાસભ્ય મળ્યો કે જેણે પોતાની સુવિધા જતી કરવા માટે અવાજ ઉઠાવ્યો છે. અન્યથા નાગરિકોની સુવિધાની વાત તો ઠીક છે, ગામડામાં ગટરો ઉભરાય છે તેનો પણ અવાજ નથી ઉઠાવતા એવા નઠારા ધારાસભ્યો પણ આપણે વિધાનસભામાં જોઈએ ત્યારે પીડા અને દુઃખ થાય છે કે શું ચૂંટી લાવીએ આપણા નાગરિકો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.